ભરૂચ માર્ગ મકાન વિભાગની બેદરકારી સ્કૂલના નાના ભૂલકાઓ તેમજ રાહદારીઓ માટે જોખમી બની શકે છે. જાગૃત નાગરિકોની રજૂઆતને લઈ અંદાજિત 5થી 7 વખત આ ગટરનું સમારકામ કરવામાં આવેલ છે. તકલાદી મટીરીયલથી સમારકામ થયેલ હોય ગટર 15 દિવસ પણ મજબૂતીથી ટકી શકતી નથી. ભરૂચ માર્ગ મકાન વિભાગ તેમજ કોન્ટ્રાક્ટરનો ભ્રષ્ટાચારને ચાડી ખાઈ રહ્યા હોય તેમ અકસ્માતને આમંત્રણ આપી રહ્યા હોવાનું નગરજનોના લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. વાહન ચાલકો તેમજ રાહદારીઓ માટે તેમજ મિશ્ર શાળા નંબર 2ના નાના ભૂલકાઓ માટે આ ગટર જોખમી અને જીવલેણ પુરવાર થાય તેવું લાગી રહ્યું છે. ગટર બનાવવાના મટીરીયલમાં વાપરવામાં આવેલ ધારદાર લોખંડના સળિયાના દ્રશ્યો વિડીયોમાં નજરે પડી રહ્યા છે. તો શું માર્ગ મકાન વિભાગના ઉચ્ચ અધિકારીઓ સુરત જેવી નાના ભૂલકાઓએ જીવ ખોયો એવી કોઈક મોટી દુર્ઘટનાનું પુનરાવર્તન થાય તેની રાહ જોઈને બેઠા હોય તેમ હાલ તો જણાઈ રહ્યું છે કે પછી કોઈ જીવ ગુમાવશે ત્યારે આ તંત્ર જાગશે? જંબુસર આમોદ વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણાએ ખુલ્લી ગટર મુદ્દે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું કે વહેલી તકે જો આ ગટરનું સમારકામ કરવામાં નહીં આવે તો માર્ગ મકાન વિભાગના અધિકારીઓનો ઘેરાવ કરવામાં આવશે.
હાલમાં તાજેતરમાં જે સુરતમાં દુર્ઘટના બની હતી કે ખુલ્લી ગટરમાં એક નાની બાળકીનો એ તંત્રની બેદરકારીના કારણે જે જીવ ગુમાવ્યો હતો. હાલમાં એવી જ પરિસ્થિતિ તમે આમોદમાં પણ જોઈ શકો છો કે ટેલિફોન એક્સચેન્જની સામે જે નઈ નગરી આવેલી છે, આ માર્ગ અને મકાન વિભાગની બેદરકારી તમે જાતે જોઈ શકો છો કે અહીંયા ખુલ્લી ગટર છે, સળિયા પણ છે. અહીંયા અવારનવાર વિદ્યાર્થીઓ અહીંયા આગળ નાના નાના છોકરાઓ સ્કૂલમાં આવજાવ કરે છે, પણ આ ઘોર તંત્ર એમની બેદરકારીના કારણે કોઈ મોટી દુર્ઘટના થાય એની રાહ જોઈ રહેલી છે એવું અમને દેખાઈ રહેલું છે. તો આજે અમે પ્રશાસન તંત્રને પણ કહેવા માંગીએ છીએ, કોઈ મોટી દુર્ઘટના બને એ પહેલા તાત્કાલિક આ ગટરનું સમારકામ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના બને નહીં.
કોંગ્રેસ દ્વારા આગામી સમયની અંદર જો આ વહેલી તકે ગટરો બનાવવામાં નહીં આવે તો શું પગલાં ભરવા?
જો આવનાર સમયમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે આનું સમારકામ કરવામાં નહીં આવે, કદાચ એ લોકો રાહ જોઈ રહ્યા હશે કે ભાઈ મોટી કોઈ દુર્ઘટના બને, તો અમે એ લોકોને ચેતવવા માંગીએ છીએ કે વહેલી તકે આનું કામ કરવામાં નહીં આવે તો અમે જાતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને ઘેરાવ કરીશું.